મિત્રો, હળવદમાં કદાચ ક્યારેય ન બની હોય તેવી ઘટના વર્ષ 2018માં બની હતી, કારણ કે વર્ષ 2018માં હળવદમાં હિન્દુ મુસ્લિમનો ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ગુજરાત આખાનું ધ્યાન જે છે એ કેન્દ્રિત કર્યું હતું. આ ઝઘડા દરમિયાન જે છે એ કેટલાક વ્યક્તિઓ ઈજાગ્રસ્ત પણ થયા હતા. તેની સાથે આગ ચંપીના પણ બનાવ બન્યા હતા. કેટલીક દુકાનોમાં તોડફોડની પણ ઘટનાઓ જે છે તે બની હતી. અને આ ઘટના બન્યા બાદ હળવદ પોલીસ મથકે હિન્દુ પક્ષના જુદા જુદા વ્યક્તિઓ સામે કુલ 7 એફઆઈઆર દાખલ થઈ હતી, જ્યારે મુસ્લિમ પક્ષના વ્યક્તિઓ છે તેની સામે એક એફઆઈઆર દાખલ થઈ હતી. મતલબ કે આ ઘટનામાં કુલ 8 એફઆઈઆર દાખલ થઈ હતી. અને આ ઘટના 2018માં બની હતી, અત્યારે 2025 ચાલુ છે, એટલે 8 વર્ષ પછી આ ઘટનાને આપણે યાદ એટલા માટે કરી રહ્યા છીએ કે હળવદમાં જે હિન્દુ મુસ્લિમનો ઝઘડો થયો તો એનું સુખદ સમાધાન તારીખ 8/10/2025ના રોજ થઈ ગયું છે. હળવદના જ પાટીદાર સમાજના અગ્રણી છે જસુભાઈ પટેલ, સાથે હળવદના જ વતની અને મોરબી સેશન કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવે છે વિજયભાઈ જાનિયા. બંને આગેવાનોની સમજાવટ અને બંને આગેવાનો જે છે તેઓએ હિન્દુ અને મુસ્લિમ પક્ષના જે આગેવાનો સાથે બેઠક કર્યા બાદ જે છે એ હળવદમાં કાયમની માટે શાંતિ રહે, હળવદમાં શાંતિભર્યું વાતાવરણ રહે તે માટે થઈ અને બંને આગેવાનો દ્વારા બંને પક્ષના આગેવાનોને સમજાયા અને આ ઘટનામાં સુખદ સમાધાન થયું છે. આ ઘટના તમને મને બધાને મિત્રો ખબર છે કે જ્યારે બની ત્યારે હળવદમાં કેટલું અશાંતિભર્યું વાતાવરણ હતું, કારણ કે ઘણા દિવસો સુધી એસઆરપીના જવાનો સાથે પોલીસનો બંદોબસ્ત પણ જે છે મિત્રો એ હળવદમાં રહ્યો હતો. હળવદમાં કદાચ હિન્દુ મુસ્લિમના ઝઘડાઓ ભૂતકાળમાં બન્યા હોય એવું આપણને ક્યારેય ધ્યાને આવ્યું નહોતું. અને આ ઘટના બન્યા પછી પણ જે છે, કારણ કે ઘટના બની એમાં આરોપીઓ અને ફરિયાદી જે છે એ બધા હળવદમાં જ રહેતા હતા. 8 વર્ષ વીતી ગયા ત્યાર પછી આ ઘટના બન્યા પછી એફઆઈઆરને દાખલ થઈ હતી, એટલે આરોપી અને ફરિયાદી બધા હળવદમાં જ રહેતા હતા. પરંતુ ત્યાર પછી એવી કોઈ નાના મોટા છમકલા કંઈ થયા નહોતા. અને ઘટના એ સમયે શું હતી એ હળવદના જે કંઈ વ્યક્તિઓ છે એ બધાને ખબર છે, એમાં આપણે પડતા નથી. મહત્વની વાત એ છે કે આ બંને આગેવાનોની સમજાવટ બાદ જે છે હિન્દુ અને મુસ્લિમ પક્ષના વ્યક્તિઓ દ્વારા સુખદ સમાધાન કરી લીધું છે. એટલે આ ઘટના જે છે મિત્રો એના ઉપરથી આપણને એ એક વસ્તુ જાણવા મળે, કારણ કે આ ઘટના બની એમાં કેટલાય નિર્દોષ એવા વ્યક્તિઓ હતા જેને ક્યારેય પોલીસ સ્ટેશન નહોતું જોયું, ક્યારેય જેલ નથી જોઈ, ક્યારેય કોર્ટ નથી જોઈ, તો એ બધા જે છે એ 8 વર્ષથી મુદતો ભરતા હતા. જેલવાસ એમને પણ ભોગવેલો છે મિત્રો, અઢી અઢી ત્રણ ત્રણ મહિના સુધી જે છે એ વ્યક્તિઓ પણ જેલમાં હતા. એટલે આ બધી આખી ઘટના, એટલે ઘટના ઉપરથી આપણને એ એક જાણવા મળ્યું કે કંઈ પણ આપણે કરીએ, કારણ કે એ સમયે જે કંઈ ઘટના બની હતી, જે આરોપીઓ હતા તેના પરિવારજનો એટલા હેરાન થયા હોય, એના સમાજના લોકો એટલા હેરાન થયા હોય, એ સમય દરમિયાન હળવદમાં પણ એવું વાતાવરણ હતું. અને આખરે જે છે મિત્રો એ કરી તો લીધું સમાધાન. એટલે આવી કંઈ નાની મોટી બોલાચાલી, નાની મોટી કંઈ ઘટનાઓ બની હોય તો એને ઉગ્ર સ્વરૂપ આપવાના બદલે સમાધાન કરી નાખી, તો એમાં ગામનું, સમાજનું, બધાયનું હિત જળવાયેલું છે. કારણ કે આ ઘટના બની એમાં હળવદની પણ જે છે મિત્રો એ બદનામી થઈ હતી એ તમને મને બધાને ખબર છે. પરંતુ આખરે બંને સમાજના જે આગેવાનો છે એની સમજાવટ બાદ જે છે એ સમાધાન થઈ ગયું છે. આ ઘટના અંગે મોરબી સેશન કોર્ટના સરકારી વકીલ અને આપણા જ હળવદના વતની વિજયભાઈ જાની પણ શું કહી રહ્યા છે તમે પણ સાંભળો.
હળવદની અંદર એક હિન્દુ મુસ્લિમ સમુદાય વચ્ચે ઘર્ષણ થાય છે અને એની અંદર કુલ અલગ અલગ 8 એફઆઈઆર દાખલ થાય છે, 8 ચાર્જશીટ થાય છે.
એમાં 7 ચાર્જશીટ છે એ હિન્દુ સમાજના લોકો ઉપર થાય છે અને એક ચાર્જશીટ છે એ મુસ્લિમ સમાજના લોકો ઉપર થાય છે. એની અંદર ઘણી બધી દુકાનોને તોડફોડ કરવામાં આવેલી, આગચંપી હતી, જે ડેલા કહેવાય ભંગારના એ સળગાવી દેવાના, આ બધા આક્ષેપો સાથેની ફરિયાદો થયેલી. અને જે 2018માં જ્યારે આ ઘટના બને છે, પછી જ્યારે 2025માં આ કેસ ચાલવા ઉપર આવી જાય છે, તો આટલો જે સમયગાળો ગયો, 7 વર્ષ જેવો સમયગાળો ગયો, એની અંદર હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષના જેના માથે ફરિયાદ થઈ છે એવા આરોપીઓ અને ફરિયાદીઓ ગામમાં જ રહેતા હતા. કોઈ નવી કોઈ વાત નથી બની, કોઈ નવી લપ નથી થઈ. અસંખ્ય વખત એકબીજા સામ સામે મળતા હતા, જતા હતા. આ દરમિયાન કેસ ચાલવા ઉપર આવ્યા અને નામદાર કોર્ટ સ્વાભાવિક રીતે પૂછે કે ભાઈ, આમાં શું રસ્તો નીકળે છે, શું કરવું છે તમારે? એટલે બે પક્ષે સંમતિ આપી. આ વિષય મારી પાસે આવ્યો, હું ગામનો છું, જિલ્લા સરકારી વકીલ તરીકે તો છું, પણ મારું ગામનું છે અને આપણે વિચારી મારા ગામનું હિત જોવાય અને આ બંને સમાજનું હિત જોવાય અને જો સમાધાન થતું હોય તો હળવદની અંદર આવું ક્યારેય હિન્દુ મુસ્લિમના કોઈ ઝઘડા નથી થયા, ક્યારેય કોઈ આવો ભેદભાવ નથી થયો, તો એક સારો મેસેજ જાય અને કોમી એકતા અને ભેદભાવપૂર્ણ વાતાવરણથી લોકો રહી શકે એ ઉદ્દેશથી આની અંદર સમાધાનના વિષયમાં કોર્ટની બહાર જે બાબતો થઈ એમાં ઇન્ટરફિયર થયા અને પ્રયત્ન કર્યો, બંને પક્ષના લોકોને સંમત કરાવી અને આજે ચુકાદો આવી ગયો. એ બધા જ કેસોમાં પરસ્પરના જે કેસો હતા એ કેસોમાં તમામ આરોપીઓ જે કંઈ હતા આરોપીઓ હતા, કુલ 38 જેટલા આરોપીઓ બે પક્ષના થઈને થતા હતા, એ બધાને આજે કોર્ટે છોડી મૂક્યા છે. અને બંનેના જે કોર્ટની બહારનું જે સમાધાન છે એ બહુ જ રાજી ખુશીથી અને સુખદ રીતે થયેલું હતું. એનું આજે સુખદ પરિણામ આવ્યું અને આશા રાખું કે આવો ને આવો માહોલ Halvadમાં કાયમ માટે જળવાઈ રહે. હળવદ હંમેશા શાંતિપૂર્ણ રહ્યું છે. Halvadમાં આવા ક્યારેય કોઈ હિન્દુ મુસ્લિમના આટલા વર્ષોમાં કોઈ દંગા ફસાદ નથી થયા અને ભવિષ્યમાં ન થાય એ જ અપેક્ષા સાથે આ સમાધાન. સી 307થી લઈ અને વિવિધ સેક્શન હતી જેની સજાની જોગવાઈ સામાન્ય રીતે 10 વર્ષ ઉપર હતી અને પરસ્પરના ઝઘડા હતા, સાબિત થવાની પૂરી શક્યતા હતી જો કેસ ચાલ્યો હતો. પણ મધ્યસ્થી તરીકે પટેલ સમાજના જે અગ્રણી છે જસુભાઈ પટેલ, એમને વચ્ચે રહી અને બંને પક્ષોને બોલાવી પોતે જવાબદારી લઈ અને આ સમાધાન કરાવડાવ્યું છે. બે પક્ષોને મધ્યસ્થી તરીકે જસુભાઈને સ્વીકારેલા હતા અને એ સિવાય જે તે વખતે અન્ય સમાજના પણ જે આગેવાનો છે એ પણ આની અંદર સાથે રહ્યા અને ઘાંચી મુસ્લિમ સમાજ અને જંગલી સમાજ જે મુખ્યત્વ છે જેને આ ઝઘડામાં સમાધાન બાબતે એમને જસુભાઈ વચ્ચે હોય તો અમારે સમાધાન કરવું છે અને એની સંપૂર્ણ જવાબદારી હિન્દુ પક્ષના લોકોની જસુભાઈએ લીધી અને પછી આ સમાધાન એમણે સાથે રહીને કરાવડાવ્યું છે અને એ બંને પક્ષને માન્ય છે.